નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે એકસો ને પચાસ ગુણીની જીરાની આવક નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે એકસો ને પચીસ ગુણીની આવક હતી, આજે મિત્રો એકસો પચાસ ગુણીની આવક છે. મિત્રો, પચીસ ગુણીની આવકનો વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ, કેવા ક્વોલિટીના કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. અને મિત્રો આજે સુપર માલમાં લેવાલી જોવા મળે છે, મીડિયમ માલમાં લેવાલી થોડીક ઓછી છે. અને છ હજારને એક આ સુપર માલ છે, માઇનર કસ્તર છે, બાકી દાણો બહુ સારો છે.
પચાસ છ હજાર પચાસ સારું નાખો ને છ પચાસ છ હજાર છ એવું લખે હે
છ હજાર ને છવ્વીસ સુપર દાણા સાથે છ હજાર છવ્વીસ.
મહેશભાઈ છ હજાર પચાસ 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 પંચોતેર એકસાઠ છ હજાર ને છોતેર માં લખે.
છ હજાર ને છોતેર સુપર દાણા સાથે સુપરમાં લેવાલી જોવા મળી રહી છે.
પચાસ પચાસ ભાવ કે ને
છ હજાર ને છવ્વીસ સેમી સુપર.
પચીસ પચાસ પંચોતેર એકાવન પચીસ પચાસ એકાવન પચાસ એકાવન છવ્વીસ માં લખો.
પાંચ હજાર એકસો ને છવ્વીસ સેમી સુપર એકાવન છવ્વીસ. જો મિત્રો આના એકાવનસો રૂપિયા, હમ એકાવનસો રૂપિયા.
પચીસ પચાસ પંચોતેર છપ્પન પચીસ પચાસ પંચોતેર સત્તાવન પચીસ અઠાવન પચીસ પચાસ ઓગણસાઠ પચીસ પચાસ પંચોતેર સાઠ.
અરે અઠાવન અરવિંદ મને કીધું નહીં.
હાલો.
આ રહ્યા ભવ્ય.
મારા ત્યાં હાઈ.
ના ના ના, હારું હવે.
મારે ક્યાં લેવાનું?
એક વાર ઓગણસાઠ બોતેરમાં.
પાંચ હજાર નવસો ને છોતેર. મિત્રો, સરસ માલ છે, પાંચ હજાર નવસો ને છોતેર. સુપર માલમાં આજે લેવાલી જોવા મળે છે, મીડિયમ માલમાં લેવાલી નથી બહુ. મિત્રો, આજના જીરાના બજાર વિશે વાત કરું તો જે મિત્રો સૌથી નીચો ભાવ છે તે મિત્રો સાડા ચાર હજાર રૂપિયાનો છે. અને મિત્રો, એવરેજ બજારની વાત કરું તો એવરેજ બજાર મિત્રો પાંચ હજાર રૂપિયાથી લઈને પંચાવનસો સત્તાવનસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે મિત્રો. અને સુપર સારા ક્વોલિટી માલમાં છ હજાર પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. આજે બજાર થોડુંક ઢીલું ખુલ્લું છે, સો રૂપિયા આસપાસ.